ચશ્મા પહેરીને હું બેઠો.
હાલે હાલ હાલ વાડી.
એ નાથા, આમ પાછો વળતો.
ઓ કે પાછો શાનો વળું?
અરે પાછો વળતા અહીંયા હાલવાનું જ નહીં.
અલે હાથ લાંબા ટૂંકી ન કરતા હો મારે હમું.
મારું નામ રાણો. અહીં નો આલે કે લે અમે.
હવે તું છે ગંડેરી જેવો અને પાછો અહીંયા હવા કરે છે.
મારા માણાના હાથ ભાલે દેડો છે કોઈ નાખતા ને.
ઓય બાપા,
એ નાથા, મારતો નહીં હો તું.
હું મારી મારી પાડી દઈશ કોઈ ઓય બાપા, એ રાણા ભાગા, રાણા ભાગા.
મારા
મારો બેટો વ્યાજ જવડું અને પાછો ઓલો નાથા ને રે હવા કરવા આવ્યો.
ઈ ને હુકાદાદા આપણી વાડીમાં આવીને હવા કરી જાય, આપણને માર નાખે બોલો.
અરે હવે તો છે ને નાથાનો વારો જ પાડી દેવો છે.
હા હો.
હવે ગમે ને મળે ને એટલે ઢીબી નાખવો છે.
ઓય બાપા, યો નાથા દાદા ભાઠો આંટી ગયા.
ભલે હોટી આટી ગયો છે, હવે તો એનો વારો પાડવો જ જોઈએ. ટપુડા, નાથો મારો બેટો બે ત્રણ ફાટા આટી ગયો છે હો.
બોલો બોલો હુકાદાદા. હા હો હુકાદાદા,
હવે છે ને એ બધું તો ઠીક છે, એ તો છે તપલખણો.
વાત હા વાત હો હુકાદાદા. ઈ
હવે આરામ કરવા દે તો ઊંઘ તો હારી આવે. અને છે ને હવે વહેલા જવું છે વાડીએ, હુઈ જવું છે, આરામ કર ઘડીક.
હા. ઓય બાપા, પગ બહુ દુખે. વાહ.
તારો વારો આવ્યો હો. મારો આવ્યો. તારો તો આવે ને. આયો તો.
અલા એ છોકરાઓ, શું કરો છો?
હું આ દેખાતું ના? આ ઘડિયાળ છે.
કરીએ રમે મારા બેટા, તમારે કઈ કામ ધંધો છે કે નહીં?
હા. નહીં, આ કામ ધંધો.
લા લા મને ઘરે રમવું ચાલે, મને રમાડ. હાલે મારે ઘરે રમવું, ઘડી ખાઈ ઉભો રહે ભાઈ તું.
હા હા, કેવી વાતો કરે. આમાં ગરિયા છે, ગરિયા.
ગરિયા ગરિયા લાવવો પડે એમાં ભાઈ એ કરી.
ગરિયા છે, ગરિયા. હા.
અરે તું શું વાત કરે છો? ગરિયા રાણા પા નો હોય એમ?
ઓ આ રાણો.
વાહ ગરિયો રાણા પા કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે.
વાહ રાણા વાહ, આમ જો તું
ઓ બાપા,
બાકી કામનો માણસ હો તું. જ્યાં રમે મને રમવાનું મન છે તું ઈ તરત બરત ગરિયો બરિયો હારે લાવ્યો હો. બાકી તું હાલે ગરિયો છે કેમ
ઓય બાપા,
કેમ એમ કરે છે? નથી ગરિયો એટલે મારા માણા પાસે ગરિયો હોય જ તે લાવે
આમાં નાથા દાદા બે જણા રમવા જોવે,
તો ત્રણ જણા તો સહી આપણે,
પણ બીજા બે જોવે.
બીજા બે જોવે તો ઘડીક ખમવું પડશે, હમણાં એકાદો આવશે
હા હો તો તો
તો હારું.
એ નાથા દાદા, ઓલું કોણ આવે?
લે હાલે, આ કોણ છે? એ ઉભો રે, લે કમા તું.
કમા.
એટલે હવે ઉભા રહી.
ઓહો ઓહો હો, આમ તો જો બુરા, હું વાત છે હે, સાયકલ લીધી લાગે
કોઈ કહેતા નહીં હો પાછા ગામમાં
કેમ?
કેમ?
સાયકલ લીધી એમ.
ઓય રે, હવે એમાં કઈ કહેવાનું થોડું હોય.
ઓય રે, એમ તો કાંઈ
ઓય બાપા,
પંચર પડી ગયો હોય તો
એ પણ મારે છે હું કામ એને પણ
હા, આમાં થોડું પંચર પડે.
ઈ તને ન ખબર પડે.
પણ
ઓય બાપા.
એની સાયકલ ને હું કામ શાળા કરે છે આન પર એમ?
આઈન ચોરી હે તો હાલો.
મારું બેટું કેવું પડે હો, બાકી તારી તો એન્ટ્રી છે એમ.
તો
સાયકલ ને એમીથી લાવ્યો એ બધું તો ઠીક, લાય લાય મને એક આટો મારી લેવા દે.
આટો બાટો નો હો ભાઈ, આ મારો મગજ તપી જાય આટો માગે તો. તો આટો નહીં હો, આટો બાટો કોઈ નહીં.
પણ આટો મારવામાં શું થઈ જાય એમ કહું. મારું બેટો આ એક મને છે ને આન પાય તું આયા, આ એક ગરીએ રમવાની ના પડે, એક સાયકલ લડવાની ના પડે. તમે બધા મને ઓળખતા નથી,
ઓય બાપા, ઓળખું જ છું ને
મારું નામ નાથો, હું ક્યાંય પાછો ન પડું, તમે મને સાયકલ લડવાની ના પડો ભલા માણા.
ઈ તો મને. તો આમાં એવું છે, સાયકલ માગે ને એટલે મારું મગજ ગરમ થઈ જાય, બરોબર?
હા, તારે મગજ છે તે ગરમ થાય. ઓય બાપા, આ લે ઓય બાપા, લા આને બોલે એ રાણા, આ ભડક્યો
ના દાદા, લાય કમા, દાદા નહીં મારો ના.
મારી આમ હાથ પડે જમતો તો આ કાક થઈ ગયું લાગે છે.
કમા. ઓય બાપા,
ઓય બાપા,
સાયકલ નો આંટો મારવો એમાં હું પણ ના પાડે છો?
પણ સાયકલ ઓટો નહીં મળે.
સાયકલ એ રાણા, આને સમજાવી દે.
દાદા.
એટલે હું કમાતી નાથા હારે ધડ કરે છે.
લા હું તો ડોહો
અલા હુકાદાદા, નાથા દાદા આવડા મોટા થઈને સાયકલ માગે.
મારી વાર્તાલાપમાં છે ને વચમાં તમે ફટક આપીને મારતા.
ઓય બાપા,
હાલો એક કરવા તમે છે ને આવતા જ નહીં. મને સાયકલ નો આટો જોવે, મારે મને સાયકલ આટો મારવા દો, સાયકલ નો આટો મારવા દો મને.
અરે આને છે ને, આને ઢીબી નાખાય, આવડો મોટો હાંડિયા જેવો છે ને, પકડ એને પકડ.
હાલો હાલો હાલો,
ઓય બાપા, ઓય મળી રે, એટલે એ મારો પણ છે ને. ઓય મળી રે, ઓય બાપા, ઓય
મારો ને મારો ને. ઓય બાપા,
એ રાણા, ઓય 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 મળી રે, ઓય બાપા, એટલે મારો માં મને હું કામ મારો છો?
મારો મારો હુકા દાદા, મારો મારો.
પણ
આ વ્યાજ જવડું અને પાછું કમાતું આને.
ઓય બાપા, ઓય બાપા, એટલે પણ તમે એટલે મારો માં હું
નાથા દાદા, નાથા દાદા,
એ હુકા દાદા મારો ના.
કેમ મારો છો તમે? અમને બધાને મારો માં એમ કહું છું.
એ પકડ પકડ આને.
ઓય મળી, એ રાણા ભાગવું પડશે.
માર માર એ ભાગો.
ઓ રાણા, હાલ ભાગી જાય રાણા.
લ્યો બોલો, વયા ગયા.
અરે આ નાથો છે ને જ્યાં હોય ને હવાજ કરે છે, તો એને છે ને પકડીને ઢીબી જ નાખવાનો હોય.
નાથાને તો ઢીબી નાખ્યો, વારો પાડી દીધો. લે, મારું બેટું તો હવારે જ પડ્યું છે. નાથો કાંઈ આમ ઘાયા સડે નહીં હો. આ તો સપનું લાગ્યું. હમ જે હોય એવું ટપુડાને તો કહેવા દે. ટપુડા, એ ટપુડા,
હા બોલો હુકાદાદા.
હું હુયા કરે છે તને કઈ ખબર છે?
નહીં.
તે નાથાને ઢીબી નાખ્યો
હું વાત કરો હુકાદાદા? નાથા દાદા ને ઢીબી નાખ્યા?
તો ઈ તને ખબર છે? મને સપનું આવ્યું
હા ઓ હુકાદાદા.
અને એમાં ભેગો તુંય હતો હો.
હા ઓ હુકાદાદા, હું એક પાટું હટી ગયો. ઓય બાપા.
તને ક્યાંથી ખબર? તું સપનું તો મને આવ્યું, તને ક્યાંથી ખબર હોય?
પણ હુકાદાદા તમે નો કીધું કે તુંય ભેગો હતો એમ.
હા, ઈ વાત હાચી હો.
તો સપનું તો હુકાદાદા ના આવ્યું તું.
<laughs> ઈ જે હોય ઈ, જે સપનું આવ્યું હોય.
લે નાથા દાદા.
એ લે બોલ, એ રાણા, આમ તો જો મારા સપના જો, આપણને બેને મારવાના સપના જો મારા બેટા.
દાદા. હા હા દાદા.
હા, એમ લે તમને હું હુતા હુતા હક નથી થતું હે?
ટપુડા, આ આપણે સપનાની વાત કરી ઈ સાંભળી જાય છે.
હા
પણ અમે કઈ ગાંડા થોડા છે, અમારો કેડો જા, અમે નો સાંભળવી. અને અમને મારવાની વાત કરો ભલા માણા, મારું નામ નાથો અને આમ જો આ રાણો, રાણો રાણાની રીતે રે.
રાણો રાણો હા
નાથા, તને આ અહીંયા હાલવાની ના નથી પાડી?
હા, હાલવાની વાત જવા દ્યો અને હવે સપના જોવાનું બંધ કરો. અને અમને મારવા હોય ને તો તમારે હાથ કુવાનું પાણી પીવું પડે. અને અમને બારે મારા
ઓય બાપા,
ઓય બાપા.
બારે મારા સપના બહાર ગઈ, બહાર ગઈ.
ભાગો દાદા, ભાગો દાદા.
ઓ બોલો, આ નાથાને વાડીએ છે હાલવાની ના પાડીએ તોય મારીને વહી ગયો. અને પાછા સપનાની વાત કરીએ તો સપનામાં એ પાછો પાસેથી આવીને સાંભળીને મારીને વહી ગયો. યો બોલો, એમાં તો પાછો ઓલો ગંડેરીને હારે લઈને આવ્યો.
હુકાદાદા ગંડેરી નાય રાણો. ઓય બાપા.
હવે ઈ ગંડેરું છે.